અંકલેશ્વરના પ્રતિન ચોકડી વિસ્તારમાં સવારે એક મોટી દુર્ઘટના થતાં ટળી ગઈ હતી, જેમાં એક કન્ટેનર ટ્રકનું ટાયર અચાનક છૂટી જતા ભારે ગભરાટનો માહોલ છવાયો હતો. ટાયર આગળ ધસી રહ્યું હતું અને કોઈ પણ કે રાહદારી ટકરાઈ શકે તેવી શક્યતા હતી, પરંતુ ત્યાં જ હાજર રહેલા સ્થાનિક નાગરિકોએ તાત્કાળ અને બહાદુરીભર્યું પગલું ભર્યું. તેઓએ આગળ વધીને ટાયર રોક્યું અને પાછું લાવ્યું. માત્ર એટલું જ નહીં, સ્થાનિકોએ ડ્રાઈવર સાથે મળીને ટાયર ફરીથી ફિટ પણ કર્યું અને વાહનને સુરક્ષિત બનાવ્યું. તેમના સહયોગ અને માનવતાના કારણે દુર્ઘટના ટળી ગઈ હતી. ડ્રાઈવરે પણ તમામ લોકોની હૃદયથી આભાર માન્યો હતો. આ ઘટનાએ ફરી એકવાર સાબિત કરી દીધું છે કે જાહેર માર્ગો પર લોકોની જાગૃતિ, સહકાર અને માનવતા જ મોટી દુર્ઘટનાઓને ટાળવા માટે સૌથી મહત્વપૂર્ણ સાબિત થાય છે.